ભાવનગરના ફ્લાય ઓવરના આડે આવતા સરિતા શોપિંગ સેન્ટરનો મામલો હાઈકોર્ટમાં છે, ત્યારે કોર્ટમાં ગયેલા સરિતા શોપિંગ સેન્ટરના વકીલ દ્વારા વહેલા હિયરિંગ માંગતા કોર્ટે સ્ટે આપવાની મનાઈ ફરમાવી હતી. હાઈકોર્ટમાં જજ દ્વારા વિકાસના કામોને પગલે મહાનગરપાલિકાને તેમની જરૂરિયાતવાળા જમીન પર માર્કિંગ કરવા આદેશ કર્યો હતો, જેમાં શોપિંગ સેન્ટરના સંચાલકોને વધારાનું બાંધકામ 1 કે 2 દિવસમાં દૂર કરવા જણાવ્યું હતું. આથી મહાનગરપાલિકાએ 3.5 ફૂટનું માર્કિંગ કરી આપ્યું હતું, જે હવે ખુદ શોપિંગ સેન્ટરના માલિકોને તોડવાનું રહેશે. બીજી તરફ સરિતા શોપિંગ સેન્ટરના દુકાન ધારકોએ દુકાનો બચાવવા માટે એડીચોટીનું જોર લગાવ્યું છે, ત્યારે બીજી તરફ અમુક દુકાન ધારકોએ દુકાનો બચવાની આશા છોડી દીધી હોવાનું કહેવાય રહ્યું છે.
ભાવનગર રાજકોટ રોડ ઉપર આવેલ સરિતા શોપિંગ સેન્ટર, જેની મુદત હાઈકોર્ટમાં કેસ દાખલ કરવામાં આવેલો હતો. એમાં 15 ફેબ્રુઆરીની મુદત હતી, પરંતુ એમના પિટિશનરો દ્વારા તાત્કાલિક હિયરિંગ કરાવવા માટે રજૂઆત કરતા ગઈકાલે કોર્ટમાં એનું હિયરિંગ થતાં કોર્ટે એમને સ્ટે આપવાની ના પાડતા, તેમજ ત્યાં મૂળ જજ દ્વારા એવું નક્કી કરવામાં આવેલું છે કે હાલ પ્રથમ જે વિકાસના કામોમાં જે નડતરરૂપ બાંધકામ છે એ પ્રથમ માર્કિંગ કરી આપે કોર્પોરેશન, અને એ બાંધકામને દુકાનદારો જાતે દિન 1 અથવા દિન 2માં તોડી નાખે, ત્યારબાદ આગળની કાર્યવાહી અથવા આગળનું હિયરિંગ કરવામાં આવશે. માટે હાલ આજના દિવસે અમારા કોર્પોરેશન દ્વારા જે 3.5 ફૂટનું બાંધકામ છે એનું માર્કિંગ સ્થળ ઉપર કરવામાં આવેલું છે અને એ તાત્કાલિક તોડી પાડવા માટે પણ રૂબરૂ સ્થળ ઉપર સૂચના આપવામાં આવેલ છે.